હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપ સૌનું મારા કિચનમાં. અને આજે આપણે બનાવીશું ધાણી મમરાનો એકદમ ચટપટો ચેવડો. તો બહુ સ્વાદિષ્ટ એવો બનતો હોય છે. સ્પેશિયલ મસાલો હું તમને બતાવીશ, એ મસાલો તમે ઉમેરશો એટલે તમારો ચેવડો એકદમ સરસ એવો સ્વાદિષ્ટ બનશે. જેવો જોવામાં દેખાય છે એવો ખાવામાં પણ સરસ લાગશે અને ઝટપટ બની જતો હોય છે. એકવાર બનાવીને મહિના સુધી સ્ટોર પણ કરી શકો અને નાની નાની ભૂખ માટે તો આ એકદમ હેલ્ધી રહેશે. તો ચાલો બનાવી લઈએ. તો અહીંયા અમે કોપરું હોય સૂકું તેને આવી રીતે સ્લાઇસ કરીને લીધું છે. ચણાની દાળના દાળિયા, કડી લીવ્સ, સિંગદાણા, લીલા મરચાં 3 તીખા છે અને આ છે મખાણા, અને મખાણાને મેં રોસ્ટ કરીને લીધા છે. અને અહીંયા તમે કાજુ, કિશમિશ, તમને જે કંઈ પણ ઉમેરવું હોય તે તમે લઈ શકો છો. અને અહીંયા મેં લીધા છે 4 અડદના પાપડ. તો તમને જો અડદની દાળના સિવાયના કોઈ પણ પાપડ પસંદ હોય તે પણ તમે લઈ શકો છો, પણ મને અડદની દાળના પાપડ પસંદ છે એટલે મેં તે લીધા છે. તો ચલો સ્ટાર્ટ કરીએ મસાલો બનાવવાનું. તો અહીંયા મેં 1 ટીસ્પૂન મરી લીધા છે, 1 ટીસ્પૂન વરિયાળી, 1 ટીસ્પૂન ખાંડ અને 1 ટીસ્પૂન મીઠું, 1 ટીસ્પૂનથી થોડી ઓછી એવી હિંગ અને 1 ટેબલ સ્પૂનથી થોડો ઓછો, એટલે કે 1 ચમચીથી થોડો ઓછો એવો કેરીનો પાવડર, એટલે કે આમચૂર પાવડર, અને ગરમ મસાલો ચપટી એવો લેવાનો છે, વધારે નહીં. અને સંચળ મીઠું લેવાનું છે અડધી ચમચી જેટલું, એટલે કે 1 ટીસ્પૂનથી થોડું વધારે. અને હળદર આપણે 1 ટીસ્પૂન લઈશું. અને આ મસાલાને આપણે સારી રીતે પાવડર ફોર્મ થાય ને તેવી રીતે પીસવાનું છે, અધકચરું નથી રાખવાનું. તો બધું જ સારી રીતે મિક્સ કરી લેવાનું અને જુઓ આવો સરસ પાવડર તૈયાર કરવાનો છે. તો પાવડર બનીને તૈયાર છે, જુઓ એકદમ સરસ લીસો. તો ચાલો હવે આપણે ધાણી મમરા વઘારવા માટેની શરૂઆત કરી દઈએ. તો તેના માટે મેં અહીંયા 5 ટેબલ સ્પૂન જેટલું તેલ લીધું છે. તો હું અહીંયા 400 ગ્રામ ધાણી મમરા મિક્સ કરીને બનાવવાની છું, એટલે કે 200 ગ્રામ ધાણી અને 200 ગ્રામ મમરા. તો જેવું તેલ ગરમ થાય એટલે તેમાં આપણે સિંગદાણા ઉમેરીશું અને સિંગદાણાને આપણે સરસ ઉપરથી ક્રિસ્પી બને ત્યાં સુધી સાંતળવાના. 15થી 17 સેકન્ડમાં આપણા સિંગદાણા સરસ એવા સોતે થઈ જશે. અને જુઓ સિંગદાણા ઉપરથી જ ચેન્જ થતા દેખાય છે કલરમાં. હવે આપણે તેમાં દાળિયા ઉમેરીશું. ચણાની દાળના દાળિયા આવે છે તૈયાર, બજારમાં મળે જ છે, તે ચણાની દાળિયા ઉમેરીશું, દાળના દાળિયા ઉમેરીશું અને મિક્સ કરી લઈશું.
અને હવે અહીંયા મખાણા ઉમેરીશું. જો તમે મખાણાને તળ્યા વગર વાપરતા હોવ, ખાલી રોસ્ટ કરેલા ભાવતા હોય, તો તમારે આ સ્કીપ કરી દેવાનું, મખાણાને પાછળથી ઉમેરવાનું. અને અહીંયા હવે સ્લાઇસ કરેલું આપણે નારિયેળ ઉમેરીશું, કોપરું ઉમેરીશું. અને કોપરાને મને ઓરેન્જ કલરનું થાય ત્યાં સુધી સાંતળેલો સ્વાદ ગમે છે, એટલે હું એવું સાંતળીશ. જો તમને ખાલી તેલમાં સાંતળેલો સ્વાદ ગમતો હોય તો કોપરાને તમારે લાસ્ટમાં સાંતળવાનું, એટલે કે મખાણાને કોપરાને લાસ્ટમાં સાંતળવાનું. તો અહીંયા સરસ મજાનું બધું જ સરસ સંતળાઈ ચૂક્યું છે, જુઓ. તો હવે આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમે ધાણી મમરા કેવી રીતે વઘારો છો એ કોમેન્ટમાં મને જરૂરથી કહેજો અને તમે ક્યાંથી જોઈ રહ્યા છો મારી આ રેસીપીનો વિડીયો એ પણ કહેજો. તો બસ, હવે આપણે જે કંઈ પણ સામગ્રી તળી હતી તે કાઢી લીધી છે બહાર. હવે તેમાં આપણે પાપડ ઉમેરીને તળી લઈશું. તો પાપડને આવા સરસ મજાના લાલ ના થાય ને તેવા જ તળવાના છે. જો લાલ થઈ જશે તો ચેવડામાં સ્વાદ સારો નહીં લાગે. તો જો આવા સરસ દૂધ જેવા પણ તળાયેલા હોય તેવા તળી લેવાના, સરસ કાચા ના રહેવા જોઈએ. અને હવે આપણે જે તીખા લીલા મરચાં લીધા છે તે ઉમેરીશું. જો તમને તીખું પસંદ ના હોય તો તમારે મોરા મરચાં ઉમેરવાના, પણ જો ચટપટો તીખો ટેસ્ટ ગમતો હોય ચેવડાનો તો તમારે તીખા લીલા મરચાં ઉમેરવાના. અને તેમાં કરી લીવ્સ પણ આપણે ઉમેરીશું. તો મીઠા લીમડાના પાનનો સ્વાદ બહુ સરસ લાગતો હોય છે, એટલે બંને જ્યારે ક્રન્ચી થઈ જાય લીલા મરચાં અને મીઠો લીમડો, એટલે તે પણ આપણે કાઢી લઈશું. અને જ્યારે ગરમ ગરમ હોય ને આ બધી સામગ્રી, ત્યારે જ આપણે તેમાં મસાલો ઉમેરવાનો છે. તો આપણે અહીંયા 1 ચમચી મસાલો ઉમેરીશું, જેથી બધી સામગ્રી પર સરસ મસાલો કોટ થઈ જાય. હવે પાપડને આપણે ભૂકો, એકદમ ભૂકો નહીં કરવાનો, પણ ખાલી તોડવાનું. તમે જોઈ શકો છો, મેં વધારે ભૂકો નથી કર્યો. અને પાપડ પર પણ 1 ચમચી જેટલો મસાલો આપણે સ્પ્રિંકલ કરીશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. તો ગરમ ગરમ હોય ત્યારે જ આવી રીતે આ પ્રક્રિયા કરવાની, જેથી બધા મસાલા પર સરસ એવો સ્વાદ તો આવી જાય મસાલાનો, પણ સાથે સાથે કલર પણ સરસ આવી જાય. તો અહીંયા મેં બધું સરસ રીતે મિક્સ કરી લીધું છે. તો તેલ જેટલું હતું તેનાથી બહાર કાઢી લીધું અને ખાલી 2 ટેબલ સ્પૂન જેટલું તેલ રહેવા દીધું છે. અને તેમાં આપણે હવે એક ટીસ્પૂન જેટલી હળદર ઉમેરીશું. તો તમારે અહીંયા જો લાલ રંગનો ચેવડો બનાવવો હોય તો તમે અહીંયા કાશ્મીરી લાલ મરચું હોય તે પણ તમે ઉમેરી શકો છો, પણ આ ચેવડો હળદરવાળો બહુ સ્વાદિષ્ટ લાગતો હોય છે.
તો અહીંયા મેં ધાણી લીધી છે જુવારની. તો આ ધાણી રેતીમાં અને મીઠામાં પકવવામાં આવે એટલે તેમાં મીઠું અને રેતીનો ભાગ અમુક વખત લાગતો હોય છે, એટલે તેને સારી રીતે ચાળીને સાફ કરીને લેવાની. અને ધાણીને આપણે વધારે પકવવાની નથી તેલમાં, બસ આવી રીતે હળદરનું કોટ થાય એટલી જ બસ મિક્સ કરવાની. અને તેમાં હવે આપણે 200 ગ્રામ મમરા ઉમેરીશું. તો આ મમરાને મેં સરસ તડકે તપાવેલા છે, સારી રીતે ચાળીને ચાળીને સાફ પણ કર્યા છે. તો તમારે સાફ કરી લેવાના, ચાળી લેવાના, મમરામાં જે પણ કચરો હોય તે કાઢી લેવાનો. અને હવે આપણે ધાણીને મમરાને સારી રીતે મિક્સ કરીશું. તો મમરા સરસ એવા ક્રન્ચી છે, કડક જ છે મારે. જો તમારા મમરા થોડા એવા ક્રન્ચી ઓછા હોય તો પહેલાં સરસ સારી રીતે શેકી લેવાના સાઈડમાં અને પછી ઉમેરવાના, તો આપણો ચેવડો સરસ ફટાફટ બને. તો જુઓ, અહીંયા ધાણી અને મમરા મેં સારી રીતે હળદરમાં મિક્સ કરી લીધા છે. અને અહીંયા તમે હિંગ પણ ઉમેરી શકો છો. હિંગનો સ્વાદ આ ચેવડામાં બહુ સરસ લાગતો હોય છે, પણ મેં સ્કીપ કર્યું છે. તો જો, અહીંયા સરસ સારી રીતે મમરા અને આપણી ધાણી સરસ મિક્સ થઈ ગઈ છે. તો તમારે જો ખાલી ધાણી અને મમરાને આ મસાલા સાથે ખાવું હોય તો પણ તમે ખાઈ શકો છો. એવું નથી કે તમારે બધી જ વસ્તુ સામગ્રી આપણે જે તળી છે તે ઉમેરવાની છે. બસ આવી રીતે ધાણી મમરાને હળદરમાં નાખવાના. જો લીલા મરચાં પસંદ હોય તો લીલા મરચાં અને આ મસાલો નાખીને ખાશો તો પણ બહુ સ્વાદિષ્ટ લાગશે. પણ આપણે ચેવડો બનાવવાનો છે, જેથી મેં આ બધી જ વસ્તુ ઉમેરી છે. જો તમારે ના ઉમેરવું હોય તો તમે તમારે આ બધું સ્કીપ કરીને ખાલી ધાણી મમરાને હળદરમાં લીલા મરચાંમાં વઘારીને, આ મસાલો છે ને બહુ સ્પેશિયલ છે, ચટપટો લાગશે, સ્વાદ બહુ જ સરસ લાગશે. તો તમે તેવી રીતે સાદી રીતે પણ ખાઈ શકો છો. અને બસ આવી રીતે બધું સારી રીતે મિક્સ કરી લેવાનું. અને એકવાર બનાવી લો આ મમરાના ચેવડાને, ધાણી મમરાના ચેવડાને, પછી સરસ ઠંડો થાય પછી એરટાઈટ કોઈ પણ કન્ટેનર હોય તમારી પાસે તેમાં ભરી લેવાનું. અને એક મહિના સુધી તમે આ ધાણી મમરાના ચેવડાને સારી રીતે ખાઈ શકો છો. ફ્રેશ જ લાગશે અને બહુ જ ઓછા તેલવાળો લાગશે. આ બધી વસ્તુ સામગ્રી તળીને લીધી છે ને, તે કંઈ પણ તમને તળેલું નહીં લાગે સ્વાદમાં. નાની નાની ભૂખ માટે ફટાફટ તમે આ ચેવડાને બનાવીને પણ ખાઈ શકો છો. તો તૈયાર છે આપણો ધાણી મમરાનો ચેવડો. જો તમને મારી રેસીપી પસંદ આવતી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ બિલકુલ પણ કર્યા વગર જતા નહીં અને બેલ આઇકોનને જ પ્રેસ કરજો, જેથી તમને નોટિફિકેશન્સ મળતી રહે. અને હા, લાઈક કરજો અને કોમેન્ટમાં કહેજો તમે ધાણી મમરા કઈ રીતે વઘારો છો. તો ફ્રેન્ડ્સ, ફરીથી મળીશું એક મસ્ત મજાની રેસીપી સાથે. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. Love you all.